આજે આ સંતવાણીનો કાર્યક્રમ છે. સંતવાણી તો બાપુ કોઈના નસીબમાં હોય તો મળે. આ સંતોની વાણી તમારા ભાગમાં હોય તો મળે, બાકી સપનામાંય મળે નહીં સાહેબ. સદગુરુની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ. જો ગુરુ મહારાજની દયા હોય ને તો રાતે સપનું આવે. અને આજ તો હું તમે સંતોની વાણી એ આમનામ લાઈવ સાંભળી રહ્યા છીએ સાહેબ. અને લાલદાસ બાપુએ તો તમને કહું, અમે બાપુનો પ્રોગ્રામ કરીએ એવા, બાપુએ તો ગરીબ માણસોનું કીટું પણ એટલી આપી, નકર સાધુ લગભગ તો ઓમ હોય, પણ આને તો તમને કહું કોરોના કાળની અંદર આપણે મુનિ બાપુએ પણ જેને દાન દીધું સાહેબ. બાપુના કાર્યક્રમમાં અમે ગયા હતા, પણ આપણી સમાજ છે ને લેવામાં બહુ ધ્યાન, દેવામાં ઓછું. ભોજન પ્રેમી સમાજ છે. ભોજન પ્રેમી સમાજ એના માટે કે બાપુની અમે કાર્યક્રમમાં ગયા, બાપુએ વિધવા બહેનોને બધાને કીટ વિતરણ કર્યું હતું. એ સાહેબ બધા લઈ લઈને વીએ ગયા ને પછી રાતે ભજનાનંદી માણસો જ હતા. જોકે જરૂર તો અમારે ભજનાનંદીની જ હતી, પણ જે મરણ થઈ ગયું હોય ત્યાં દાડામાં જાવ ને તો વગ થયા પછી ત્રાહા બાંગી લાઈનું થઈ જાય, જેને એ ભાન નથી કે ઘડીક વાર જે પ્રસંગમાં આવ્યા છે એની વ્યવસ્થા જાળવી રાખવી જોઈએ સાહેબ. કેમ કે આ તો આ સંતનો જ્યાં સમાગમ હોય, આજે સંતનો સમાગમ છે સાહેબ, સત્સંગ નથી. સત્સંગ એટલે તમારા પોતે સત્યનો સંગ કરે એને સત્સંગ કહેવાય. આ સત્સંગ નથી, આ સમાગમ છે. પણ આજે જે ત્રણ દીકરા જે શહીદો થઈ ગયા એની પાછળ હું તમે મળ્યા છીએ સાહેબ. જેને જેને ભક્તિના રાગ લાગી ગયા ને, ભક્તિ ત્રણ પ્રકારની થાય. ભક્તિ રાગની થાય, ભક્તિ વૈરાગની થાય, ભક્તિ ત્યાગની થાય. આ બધા ભક્તિના પ્રકાર છે. પણ સાહેબ, પણ હવે આ નાની ઉંમરની અંદર આપણી જે વચ્ચેથી જે ત્રણ દીકરા શહીદો થયા છે બાપુ, એવો જ બનાવ દાસ ધીરાનો બન્યો હતો સાહેબ. કે દાસ ધીરાની માં એમના બાપુજી નહોતા અને વિધવા બાઈ હતી. ઈ દાસ ધીરાને તમને કહું ભક્તિનો વૈરાગ લાગ્યો આવા બાવલિયાનો સાહેબ, જોધલપીરનો, સંત સવૈયાનાથનો, દાદા જીવણનો, ઉગારામ બાપાનો, રવિ સાહેબનો, ભાણ સાહેબનો, એ આવા મહાપુરુષોના તમને કહું જેને સંતના વૈરાગ લાગ્યા. એટલે દાસ ધીરાએ કીધું કે માડી, કે મને આ સાધુ સંતા ભેગો હવે મને સંસાર ખારો લાગે છે. કે માડી આ સંસારમાં આજ જન્મે ને કાલ મરી જાય, કે માડી મને આ મારા નામને કાંઈક વરી લેવા દે ને, મારું મરણ ન થાય. કે બેટા એ વાત તારી સાચી છે, પણ મેં મારો વિધવા રંડોપો ગુજાર્યો તારી પાછળ. બોલો બોલો બાબુ બોલો. પણ બેટા જો તું લગ્ન ન કર અને તારું આ કાંઈક સંસારિક કાર્ય પૂરું ન કર તો મારું કોણ?
ઈ દાસ ધીરાને એની માં બહુ લલોફાટ કર્યો અને રંગ રૂગાન કર્યો. મેડી રોવા એની માં કે મારી દાસ ધીરો ભાઈ, બેટા તું જો આ કાર્યક્રમ નહીં કરતો મારું કોણ, મારું વિધવાનો સહારો કોણ? ઈ દાસ ધીરાને તમને કહું, વૈરાગ.